મોરબી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અનુસંધાને વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાવાની હોય ત્યારે આજરોજ બુધવારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. જે બાબતે જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી દ્વારા સાંજે છ વાગે તૈયારીઓ અંગે માહિતી આપવામાં આવી હતી.
આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ મોરબી જિલ્લાના હળવદ તાલુકાની નગરપાલિકા, વાંકાનેર નગરપાલિકા અને માળિયાની તાલુકા પંચાયતની બે સીટનું ઇલેક્શન એટલે કે ચૂંટણીઓ યોજાનાર છે. આ બાબતે આજરોજ એસપી શ્રીની સાથે અમારા આરઓ એટલે પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, ડીવાયએસપી અને પીઆઈની સાથે હળવદ મુકામેના જેટલા સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ બૂથ હતા એની મુલાકાત લેવામાં આવી અને આ દરમિયાન આ તમામ ચૂંટણીઓ તમામ તાલુકામાં એટલે નગરપાલિકાની ચૂંટણી અને તાલુકા પંચાયતની સીટની ચૂંટણીઓ નિષ્પક્ષ ન્યાયી રીતે થાય, પ્રજાને જ્યારે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા નીકળે અને વોટ આપે ત્યારે કોઈ તકલીફ ના પડે તે બાબતે વહીવટી તંત્રના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી. અમારા જે પીડબ્લ્યુડી વોટર છે એમના માટે અમે વ્હીલચેરની જે વ્યવસ્થા કરી છે એ પણ ત્યાં મૂકવામાં આવશે, લાઇનની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે અને અમારો સ્ટાફને જે ટ્રેનિંગ આપવાની છે એ ટ્રેનિંગ પણ અપાઈ ચૂકી છે. ઝોનલને પણ જે માર્ગદર્શન આપવાનું છે આરઓ દ્વારા અને અત્રેની કચેરીમાંથી આપેલું છે. વધુમાં પીવાના પાણીની સગવડ, લાઇનની સગવડની સાથે ક્યાંય પણ અમારા કોઈ પણ મતદારને તકલીફ ના પડે એ જે તમામ વ્યવસ્થા જોઈ છે એનું મુખ્ય કારણ એ છે કે હું મોરબીના એટલે હળવદ અને વાંકાનેરમાં વસતા અમારા નગરજનોને વિનંતી કરીશ કે આપના મતાધિકારનો ઉપયોગ કરો અને મોટા પ્રમાણમાં આપ ખૂબ બહોળા પ્રમાણમાં વોટિંગ કરો. એવું જ માળિયા તાલુકાની તાલુકા પંચાયતની બે સીટ માટે પણ આપ વોટિંગ કરો. તંત્ર ચૂંટણી માટે તૈયાર છે અને હું જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી આ ચૂંટણીઓ સારી રીતે અને શાંતિમય વાતાવરણમાં પાર પડે તેના માટે અમે તમામ પ્રયત્ન કરી રહ્યા છીએ.